સુરત શહેર એસઓજી પોલીસ ટીમને મહત્વની સફળતા મળી છે. પુણા ગામ માંથી ૫૦૦ના દરની ડુપ્લિકેટ not સાથે બેને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. શાકભાજી માર્કેટમાં ડુપ્લિકેટ not વટાવવા જતા ભેરવાયા હતા. સુરતના પુણા શાકભાજી માર્કેટમાં રૂપિયા ૫૦૦ની નકલી નોટો વટાવવા જતા બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે કુલ 9,000 રૂપિયાની ડુપ્લિકેટ નોટો જપ્ત કરી છે. આરોપીઓ રૂપિયા ૫૦૦ની નકલી નોટો બજારમાં વટાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેની જાણ પોલીસને થતાં ચીની ટીમે તરત જ કાર્યવાહી કરી હતી. ફેક કરન્સી અને એક આરોપી સુરેશ પશ્ચિમ બંગાળના બાંગ્લાદેશ બોર્ડર નજીકના માલદા વિસ્તારથી જોડાયેલો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરેશની સામે પહેલાથી એનઆઈએ દ્વારા ત્રણ કેસ દાખલ કરવામાં આવ્યા છે, જે ગંભીર ગુનાખોરી સાથે સંકળાયેલો હોઈ શકે છે. પોલીસે રૂપિયા ૫૦૦ની બનાવટી ચલણી નોટો સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી હજુ પણ વોન્ટેડ છે. પોલીસે કુલ રૂપિયા 1,25,330ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચીટ દ્વારા પકડાયેલ બે આરોપીઓ વિજય નરસિંહભાઈ ચૌહાણ અને સુરેશ ચકોર માવજીભાઈ લાઠીદડિયાની ધરપકડ કરી છે.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડતી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરીને 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ high quality fake currency છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિ ખ્યાલ નહીં આવે કે આ.